હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છે બધાને? Good morning. તો યામિની તો આજે વહી ગઈ છે બાળ મંદિરે અને મારે નળ આવ્યા છે તો હું પાણી ભરતી હતી અને બહુ ગારો છે, એટલે શેરીમાં બહુ ગારો છે, જોઈ લો, અતિશય ગારો છે, એટલે નીચે ઉતરવાનું તો મન જ નથી થતું. મેં પાણી ભરી લીધું છે પીવાનું. અને મેં દેખાડું રીંગણીના છોડવા, ગુલાબ ને એવું બધું મેં ચોપ્યું છે. તો જો આ મિત્રો, આ તુરિયા છે, આ પણ તુરિયા છે ને આ સોનું ઝાડવું છે. આટલી મેથી ઉગાવી અને આ ધોળા ફૂલવાળું ઝાડ. પછી જો આ સીબડાના વેલા છે, પછી આ અમારી લીંબુડી છે, આ અમારી મરચી અને ડ્રેગન ફ્રૂટ છોપ્યું છે. તો આ છે ડ્રેગન, આમાં છે રીંગણીનો રોપડો અને આ છે અનાનસ. આટલું મારા ફળિયામાં મેં બધું સોંપ્યું. તો સીતાફળ બાકી ગયા છે. સીતાફળીમાં જુઓ, એક સીતાફળ જો અહીંયા સીતાફળ છે, કેટલું મસ્ત પાકી ગયું, તોડી લેવું. તો તડક્યો નીકળ્યો છે તો મેં બધા કપડાં નાખી દીધા બહાર તડકે હુકવવા. 4-5 દિવસના છે કપડાં અને હજી તો હાડલા અહીંયા નાખ્યા છે. કમ્ફર્ટ નાખ્યું છે એટલે કપડામાં એની સુગંધ આવી રહી છે. તો યામિનીને છુટ્ટી થશે એટલે યામિનીના પપ્પા લેતા આવશે અને ફ્રીજમાં જોઈ લઈએ કે આજે શું ખાવાનું પડ્યું છે. તો જો મારા ફ્રીજમાં આ ભાખલ છે ને, એ ભાખલ ગામડું, એના લીંબુડા આવ્યા છે અમારા ઘરે. આ સીબડું ખાવાનું છે અને આમાં મારી માટે છોડા મૂકી છે, એટલે મારે પીવાની છે, તડકો થાય ને તઈ. તો ચાલો મિત્રો, સોડા પીવા અને સોડાની સાથે આ પણ ખાવા. હાલો.
તો મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કમેન્ટ લખજો કે મારા વિડીયો કેવા લાગે છે. સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. તો આ મારા સાસુ આરે મગાવ્યું હતું જીરું, તે જીરું લાવ્યા છે અને દળવું એટલે ધાણા જીરું મિક્સરમાં દળવાનું છે, તે મેં મગાવ્યું હતું, તે સાસુ મમ્મી લેતા આવ્યા જીરું. જીરું બહુ મસ્ત જીરું છે પણ જો, મણાર ગામનું જીરું 20 રૂપિયાનું આવ્યું હશે એટલું. તમારે 20 રૂપિયાનું કેટલું આવે કમેન્ટ કરજો મિત્રો. બાંધવામાં બાંધવામાં કાંઈ પાણી ન ભર્યું. તો યામિની આવી ગઈ છે બાળ મંદિરેથી, તો નાસ્તામાં લાવી છે દાળ ઢોકળી અને આ એને ગિફ્ટમાં મળ્યું છે. આ પેડ મળ્યું તને? આ બાર્બી ડોલનું પેડ મળ્યું છે યામિનીને ગિફ્ટ. કા બહુ બાળ મંદિરથી બધું મળે યામિની. તારી કીટે બહુ મસ્ત છે ને આ લખવાનું આવીને તરત હું આ શું કર્યું તે? અને ચોટલી તો રેવા ના દેતી કેમ? અહીંયા હું લાવી દેખાડતો યામિની, એ શું છે?
ઓલા છે.